ખેડૂત મિત્રો, શક્ય હોય ત્યાં સુધી બહુ રૂબરૂ આવવાનો આગ્રહ ન રાખવો, છતાંય આવવું પડે તો આ પ્રમાણે ફોન સાંભળી લો.
હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર સાહેબ.
આપે વોટ્સએપ નહીં જોયો હોય, મેં લખ્યું હતું આજે સાંજે શક્ય નથી એમ.
હા, એવું છે?
આજે હું ફંક્શનમાં છું,
હા હા હા.
એટલે તમે બારગામથી આવ્યા છો કે રાજકોટ જ છો?
ના, રાજકોટ જ છું સાહેબ.
તો પછી કાલ મળશું આપણે. હા,
હા, તો કાંઈ વાંધો નહીં સાહેબ. કાલના શેડ્યુલમાં સવારે કે બપોર પછીના શેડ્યુલમાં સાહેબ?
ના, સવારે મળી લેશું, દસ વાગ્યાની અગિયાર વાગ્યાની વચ્ચે. હા, સવારે મેસેજ કરજો મને.
ઓ ઓકે ઓકે સાહેબ.
હા, ભલે ભલે, આવજો. હા,
હા.
ખેડૂત મિત્રો, જ્યારે તમને એમ લાગે કે તમારા કેસ પેપર જોવાની જરૂર છે, કોઈ કેસની અંદર અભિપ્રાય લેવાની જરૂર છે, એવો અઘરો કેસ હોય અથવા તો ઝાઝા ડોક્યુમેન્ટ તપાસવાની જરૂર છે જે પીડીએફથી મોકલો તમારે વાંચવામાં મુશ્કેલી પડે એમ હોય તો જ રૂબરૂ મળવું. દરેક વ્યક્તિ રૂબરૂ મળવાનો આગ્રહ ન રાખો. આ રીતે આ બીજા ભાઈને પણ વાત થઈ છે એ તમે સીધી સાંભળી લો એટલે તમને સમજાઈ જશે. હું કોઈને સરનામું આપતો નથી, પરંતુ મારા સુધી પહોંચવાનો રસ્તો જે છે એ કેવી રીતે છે એ પણ આ ફોનથી તમને સમજાઈ જશે.
કરી નાખ્યું રિચાર્જ, થઈ ગયું ચાલુ.
અચ્છા, તો રિચાર્જ એમ નહીં, રિચાર્જ પૂરું થાય તો ઇનકમિંગ તો આવે ને, ઇનકમિંગ કેમ બંધ થઈ ગયું હતું?
શી ખબર. સારું, તો તમે ક્યારે અત્યારે જ કરે તો સવારમાં?
હા, અત્યારે બે વખત ફોન કર્યા મેં, એક છ વાગે કર્યો સવારે અને એક અત્યારે કેટલા સાડા છ પોણા સાત થયા.
હા હા. અત્યારે મેસેજ આવ્યો એટલે મેં કીધું રિચાર્જ પતી ગયું છે, તો અત્યારે મોબાઈલથી રિચાર્જ કર્યું.
હા હા, કશો વાંધો નહીં.
બોલો બોલો.
બસમાં બેસી ગયા?
ના, બસ હવે દસ મિનિટમાં આવે એવું કે છે, સવા સાતે આવશે.
ઓકે, તો મતલબ તમારે આઠ કલાક નવ કલાક થાય, ત્રણેક અઢી ત્રણ વાગ્યાની આજુબાજુ પહોંચશો ને?
હા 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 હવે
કાંઈ વાંધો નહીં, કોઈ ફિકર નહીં, પહોંચી જજો.
હા
અને કદાચ મોબાઈલ કોઈ કારણોસર સ્વિચ ઓફ થઈ જાય તો બિગ બજાર આવવાનું છે.
હા હા હા.
હા, બિગ બજાર દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર મેસેજ લખી નાખું તો આખો.
ક્યાં બિગ બજારે?
હા
ઓકે, હા, તમારું પાકું એડ્રેસ લખી નાખો અને હું ત્યાં આગળ આવીને તમને.
હા હા હા.
અને સાહેબ, બસ સ્ટેન્ડથી કેટલું દૂર હશે?
બસ સ્ટેન્ડથી તમારે છે ને ત્રિકોણ બાગ થોડુંક ચાલીને વયા જાજો, ત્યાં કોકને ત્રિકોણ બાગ પૂછો, ત્યાંથી રિક્ષાઓ મળશે, લોકલ રિક્ષાઓ, એ વીસ રૂપિયામાં તમને કેકેવી હોલ ચોક ઉતારશે. હા, કે કેકેવી આવીને ફોન કરજો ને તો હું તમને ત્યાંથી તેડી પણ જઈશ.
બરોબર, ઓકે, હા.
હા, ફરીને કહું, વોટ્સએપમાં લખી નાખું, ચાલો ને ફરીને કેવા કરતા.
ઓકે ઓકે, thank you.
હા, તમને કોઈ મુશ્કેલી નહીં પડે.
Okay okay, હા હા.
હા, આણંદ હું આવી ગયો છું, મને આણંદ મજા આવી હતી, તમને રાજકોટ પણ મજા આવશે.
ના, ભલે ભલે, હા, thank you.
હા, આણંદ ઘણી વખત આવી ગયો છું. હા
એમ કે.
ખેડૂત મિત્રો, રાજકોટમાં મળવા આવવા માટે હું સરનામા એટલે નથી આપતો કે વણ માગ્યા માણસો મારે ત્યાં પહોંચી જાય છે, અથવા તો એક વખત આવી જાય પછી બીજા બે પાંચ જણાને ભેગા લઈને આવી જાય છે. આવા ભૂતકાળમાં અનુભવ થયા છે. એટલે હવે રૂબરૂ મળવા માટે હું સીધું સરનામું નથી આપતો, પણ મારા સુધી પહોંચવાનો રસ્તો બતાવીશ. શક્ય હોય ત્યાં સુધી આવવું નહીં અને દૂરથી આવવાના હો તો ખાસ અગાઉથી પ્રોગ્રામ કરીને આવવો. આ બીજો ફોન પણ આ રીતે સાંભળી લો.
હાલો.
હાજી ભાઈ, બોલો, ક્યારે આવવું છે રૂબરૂ મળવા?
જી સર, નમસ્કાર. હવે મંગળવાર કે બુધવારમાં સાહેબ તમારો ટાઈમ મને આપો તો ખબર પડે એવું છે સર.
કાંઈ વાંધો નહીં, મંગળવારે, કાલ સોમવારે સાંજે મેસેજ કરી લેજો અને કન્ફર્મ કરી લેજો, મંગળવારે મળો. હા,
ઓકે ઓકે.
કાલે સાંજે પાછો કન્ફર્મ કરી લેજો. હા
હા હા હા, જી જી સર.
હા, ભલે ભલે. હા, ઓકે.
ઓકે.
ખેડૂત મિત્રો, જે વ્યક્તિ રૂબરૂ મળવા આવતું આવવાનું હોય, વોટ્સએપથી લખ્યા પછી નીકળતા પહેલાં પણ કન્ફર્મ કરવું, કારણ કે મારે અનેકના કામકાજ હોય અને કદાચ ભૂલાઈ જાય તો તમારે રાજકોટ સુધી ધક્કો ન ખાવો પડે. એમાંય મારો ફોન ક્યારેક ક્યારેક જે છે એ સાયલેન્ટમાં હોય અને ટાઈમે ફોન ઉપડે નહીં એવું.